નમસ્તે ખેડૂત ભાઈઓ, તમારા બેંક ખાતામાં પીએમ કિસાનના રૂપિયા 2000 ક્યારે આવશે? શું 18 જુલાઈએ પીએમ મોદી બિહારથી આપશે મોટી ભેટ? હવે તો 20મો હપ્તો આવવાનો છે, પણ સવાલ એ છે કે તારીખ શું છે, સમય શું છે અને લિસ્ટમાં તમારું નામ છે કે નહીં? અને મિત્રો, સૌથી મોટી વાત કે સરકારી વેબસાઇટ પર હજુ સુધી અપડેટ કેમ નથી? તો મિત્રો, આજના વિડીયોમાં તમે જાણશો દરેક એવી વાત જેમાં છુપી છે હપ્તાની પાછળની તમામ હકીકતો. તો ભાઈઓ, એક સેકન્ડ માટે પણ વિડીયોને ના છોડતા, કારણ કે આખરે તમારા જ ખિસ્સામાં 2000 રૂપિયા આવવાના છે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો હાલમાં જ આ યોજના સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, જેઓ આ યોજના હેઠળ મળતા હપ્તાનો લાભ લઈ રહ્યા છે. યોજના હેઠળ વર્ષમાં 3 વખત 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વખતે 20મો હપ્તો રિલીઝ થવાનો છે, જેની યોજના સાથે જોડાયેલા ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો જાણીએ કે આ યોજનાનો 20મો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો તો તમે પણ 20મા હપ્તાની રાહ જોતા હશો. મિત્રો, 18 જુલાઈના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના મોતીહારીની મુલાકાતે આવશે, જ્યાં તેઓ ગાંધી મેદાનમાં એક જાહેર સભાને સંબોધિત કરવાના છે. અને મિત્રો, અહીંથી તેઓ દેશના લોકોને ઘણી મોટી ભેટો પણ આપશે. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન યોજનાનો 20મો હપ્તો પણ બહાર પાડી શકાય છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ કાર્યક્રમમાં પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો જાહેર થઈ શકે છે, જેને પીએમ મોદી દર વખતની જેમ DBT દ્વારા કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરશે. મિત્રો, જો કે હપ્તો ક્યારે જાહેર થશે આ અંગે કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે પીએમ કિસાન યોજનાનો હપ્તો બહાર પાડવામાં આવે છે ત્યારે હપ્તો બહાર પાડવામાં આવે તેના થોડા દિવસો પહેલા યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર માહિતી અપડેટ કરવામાં આવે છે. મિત્રો, આમાં હપ્તો બહાર પાડવાની તારીખ જણાવવામાં આવે છે કે યોજનાનો હપ્તો કઈ તારીખે બહાર પાડવામાં આવશે, પરંતુ આ વખતે અહીં આવી કોઈ અપડેટ નથી. હાલમાં ફક્ત 19મા હપ્તાનું જ અપડેટ છે, જે 24 ફેબ્રુઆરી 2025ના રોજ જાહેર થયો હતો. મિત્રો, તારીખ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે. મિત્રો, ભલે યોજનાની સત્તાવાર વેબસાઇટ અને એપ પર કોઈ અપડેટ નથી, પણ લાભાર્થીઓને હપ્તાની તારીખ અંગે સરકાર દ્વારા કોઈ સંદેશ મોકલવામાં આવ્યો નથી. પરંતુ એવું માનવામાં આવે છે કે આગામી દિવસોમાં સરકાર આ અંગે સત્તાવાર માહિતી જાહેર કરી શકે છે, જેની દરેક વ્યક્તિ રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ રહી પીએમ કિસાન યોજના વિશે તાજી અને મહત્વપૂર્ણ માહિતી. હવે સરકાર તરફથી સત્તાવાર તારીખ ક્યારે આવે છે એની આપણે પણ રાહ જોઈ રહ્યા છીએ. અને મિત્રો, જેવી જાહેર થાય તેવું સૌથી વહેલું અપડેટ આપણી ચેનલ પર આવશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પણ દબાવો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને શેર કરજો તમામ ખેડૂત ભાઈઓ સાથે. મિત્રો, આવી વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો.